Ahmedabad ના નગરદેવી મા ભદ્રકાળી ભક્તોને દર્શન આપવા માટે નગરયાત્રાએ નીકળ્યા છે. રથમાં માતાજીના પાદુકા મૂક્યા બાદ આરતી કરીને નગરયાત્રાને પ્રસ્થાન કરાવાયું. અમદાવાદના સ્થાપના દિવસ નિમિત્તે 614 વર્ષ બાદ પહેલીવાર આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નગરદેવી મા ભદ્રકાળી 6.25 કિલોમીટર લાંબી નગરયાત્રા કરશે. આ નગરયાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા છે. ઢોલ, નગારા, શરણાઈ, ધજા અને જયકારા સાથે નગરદેવીની નગરયાત્રા શરૂ થઈ છે.
નગરદેવી ભદ્રકાલી માતાજીની 614 વર્ષ બાદ પ્રથમ વખત નગર યાત્રા છે તે નીકળી રહી છે અને માતાજીની પાદુકા છે તે અત્યારે રથમાં બિરાજમાન કરવામાં આવી છે, આરતી કરવામાં આવી છે. કારણ કે માતાજીની મૂર્તિ નહીં પરંતુ તેમની પાદુકા છે તે રથમાં બિરાજમાન કરવામાં આવી છે અને 614 વર્ષ બાદ પ્રથમ વખત અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં નગર યાત્રા છે તે નીકળી રહી છે અને ત્યાં પણ ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવશે. અત્યારે પાદુકાની વિધિ છે તે કરવામાં આવી છે. મોટી સંખ્યામાં નગરજનો છે તે જોડાયા છે. ધજા પતાકા સાથે સુરક્ષા વચ્ચે છે આ નગર યાત્રા છે માતાજીની નીકળી રહી છે અને કહેવાય છે કે મા ભદ્રકાલીના આશીર્વાદ આ શહેર ઉપર છે અને સતત 614 વર્ષ બાદ પ્રથમ વખત છે નગર યાત્રા છે તે નીકળી રહી છે અને તેમાં સૌ ભાવિ ભક્તો છે તે જોડાયા છે. નગર યાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને નિજ મંદિરથી રથ છે તે નીકળી રહ્યો છે. આ રથમાં માતા ભદ્રકાલીના પાદુકા છે તે રાખવામાં આવ્યા છે અને જે મંદિરથી ત્રણ દરવાજા નગર યાત્રા જશે. ત્રણ દરવાજાથી એએમસી, જમાલપુર, પગથિયા સહિતના અલગ અલગ વિસ્તારોમાં ફરશે. જગન્નાથ મંદિર જશે, સાબરમતી ઘાટ, મહાલક્ષ્મી મંદિર, ત્યારબાદ મહુજરાજા મંદિર અને ત્યારબાદ નિજ મંદિર છે તે પરત ફરશે. પરંતુ અલગ અલગ જગ્યા ઉપર જે પાદુકા છે માતાજીની તેની આરતી કરવામાં આવશે. આજે મહાશિવરાત્રી છે અને સાથે જ અમદાવાદ શહેરમાં મા શક્તિની પણ નગર યાત્રા નીકળી રહી છે. આપ જોઈ શકો છો કે બાળ શિવજી છે અહીં જોવા મળી રહ્યા છે. શિવજીનો વેશ છે તે ધારણ કર્યો છે, નાનું બાળક છે અને અત્યારે નગરમાં જે ભદ્રકાલીની નગર યાત્રા નીકળી રહી છે તેમાં છે. તારું નામ શું છે?
નિખિલ.
તું તો અસલ શિવજી લાગે છે. કોને આ ડ્રેસ પહેરાવ્યો છે?
સારું લાગે.
આજે મહાદેવ બન્યા છે.
હા.
કેવું લાગી રહ્યું છે તને?
સારું.
અત્યારે આપ જોઈ શકો છો કે નાનું બાળક છે અને આ બાળક પણ ખૂબ જ ખુશ છે, કારણ કે શિવજીનો વેશ ધારણ કરી અને મા ભદ્રકાલીની નગર યાત્રામાં છે તે જોડાયા છે. 114 વર્ષ બાદ પ્રથમ વખત આ યાત્રા નીકળી છે. આપણી સાથે પણ ટ્રસ્ટી છે, વાત કરીશું. માતાજીની આજે 614 વર્ષ બાદ પ્રથમ નગર યાત્રા નીકળી રહી છે.
આજના દિવસ માટે ખાલી એક જ વસ્તુ કહેવાય, આનંદ, પરમ આનંદ. બસ એની જ અનુભૂતિ થઈ રહી છે, બીજું તો શું કહી શકું.
માના આશીર્વાદ હશે તો દર વર્ષે આ યાત્રા નીકળશે.
ચોક્કસ સંકલ્પ અમારો એ જ છે કે દર વર્ષે માની આ નગરયાત્રા નીકળે.
આપ પણ એક ટ્રસ્ટી છો. અત્યારે જે રીતે યાત્રા નીકળી રહી છે 614 વર્ષ બાદ, એટલે ગર્વની પણ વાત છે કે નગર દેવી છે ને આજે નગર યાત્રાએ નીકળ્યા છે, લોકોને આશીર્વાદ આપે.
મને એ ટાઈમ યાદ આવે છે જ્યારે માં ભદ્રકાળી આ શહેર છોડીને જતા હતા બહાર, અને એક ચોકીદારે રોક્યો હતો એમને. એ રાત્રે જતા હતા, એ કહેતા હતા કે ખોલ દરવાજો, મારે નથી રહેવું, કેમ કે અહીંયા બાદશાહ છે એ બરાબર કામ નથી કરતો, હું હેરાન થઈ ગયું છે, મારે આ શહેર છોડવું છે. પેલો સમજી ગયો કે આ કોઈ સાધારણ સ્ત્રી નથી, આ મહાલક્ષ્મી પોતે મા ભદ્રકાળી છે. તો એણે વચન લીધો માંથી કે હું રાજાને બોલાવી લાવું, બાદશાહને, પછી તમે જાઓ, ત્યાર સુધી તમે જતા નહીં. એ બાદશાહને હું ઉઠાડ્યો કે ઉઠ બાદશાહ, નહીં તો આ શહેર બરબાદ થઈ જશે, કંગાળ થઈ જશે, લક્ષ્મી બહાર જવા માંગે છે. હું એને વચન આપી, એ વચન આપ્યું છે કે હું જ્યાર સુધી હું નહીં જાઉં ત્યાં જ રોકાશે, મારું ધડ કાપી નાખ, હું નહીં જાઉં ને ત્યાં રોકાઈ જશે. એટલે તલવાર લીધી અને તેનો બલિદાન યાદ છે. અને મા ભદ્રકાળી ત્યારથી અહીંયા કિલ્લામાં વિરાજમાન થઈ ગયા. પણ આજે હવે ભક્તોને દર્શન આપવા પાછી એકવાર નગરમાં નીકળ્યા છે, એટલે બધાએ આનો લાભ લેવો જોઈએ.
બિલકુલ, કારણ કે આ ભદ્રકાલી માતાજીના આ શહેર ઉપર આશીર્વાદ છે અને તેના કારણે જ આ શહેર છે તે વિકાસ કરતું રહ્યું છે.